All India time. નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ hathuran મુકામે કેવાય કે સ્કૂલમાં Alpha Education and Medical and Welfare Trust સંચાલિના તરફથી સમાજની પાંચ ગામોની સ્કૂલના એકથી ત્રણ નંબર મેળવનાર અને ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં આ ટ્રસ્ટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. મહાનુભાવોમાં એક ગામના ડેપ્યુટી સરપંચ અબ્બાસભાઈ બોડીનું સન્માન કરવામાં આવ્યું. વધુમાં ગામના લોકોની તકલીફોમાં અને સમાજના કામોમાં આગળ પડતા લોકલાડીલા ગંગા ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ ઇમ્તિયાઝ યાકુબ કોલિયાનું ભાવભર્યું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટ રશીદ પટેલ, હથુરણ.
જનાબ ઇમ્તિયાઝ યાકુબ કોલિયા સાહેબ. ઇમ્તિયાઝભાઈ, આગળ આવો સ્ટેજ ના વચ્ચોવચ્ચ. ઇમ્તિયાઝભાઈ કોલિયા એક એવું નામ જેનું કામ બોલે છે, નામ કરતા કામ જેનું મોટું છે. ઇમ્તિયાઝભાઈ કોલિયા સાહેબ, મને યાદ છે, લગભગ સમાજની ચારસો બેવાઓને એક નિયત તારીખ પર રૂબરૂ જઈને વિધવા સહાય પહોંચાડવાનું બેનમૂન કાર્ય કરી રહ્યા છે. ખરેખર બહુ ઉમદા કાર્ય છે દોસ્તો. આટલી બધી બેવાઓને કાળજી રાખીને સમય પર, અને મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે, લગભગ એક બે મારા ગામમાં પણ છે, તો ત્યાં સુધી સાંભળ્યું છે કે એમની સહાયથી તે વિધવાઓનો ચૂલો સળગે છે. આ ખરેખર બહુ ઉમદા કાર્ય છે દોસ્તો. અને અલ્લાહ પાક આવા ઉમદા કામ માટે દરેક વ્યક્તિ જે છે એને આ ઉમદા કામ કરવાની પ્રેરણા અને તૌફીક અલ્લાહ પાક નથી આપતા. આપણામાં જે લોકો શ્રેષ્ઠ છે, જેની નિયતો સહી છે, એવા લોકોને આવા ઉમદા સમાજ સેવાના કાર્ય માટે અલ્લાહ પાક પસંદ ફરમાવે. અને આપણા માટે ગૌરવની વાત છે કે ઇમ્તિયાઝભાઈને આ કાર્ય માટે પસંદ કર્યા છે. એટલું જ નહીં, મેડિકલ ટ્રસ્ટનું ખૂબ મોટું કામ, આજુબાજુના ગામમાં કોઈ પણ બીમાર હોય, ગરીબ હોય, આર્થિક રીતે પહોંચવાની સક્ષમતા નહીં હોય, તેવા વ્યક્તિની બાજુમાં ઇમ્તિયાઝભાઈને તમે ઉભેલા જોશો. આ એમની વિશેષતા છે.
સાથે સાથે આપણા સમાજમાં આજુબાજુના મોટા ભાગના ગામોમાં જેઓ નિરાધાર છે, જેઓ ગરીબ છે, આર્થિક આર્થિક રીતે સક્ષમ નથી, તેમને ખૂબ સુંદર મજાની લગભગ ચાર થી પાંચ હજાર રૂપિયાની કીટ ઘરે ઘરે જઈને પહોંચાડવાનું કાર્ય કરે છે. કોઈ પણ કામ હોય, એજ્યુકેશનનું કામ હોય, આર્થિક સહાયની જરૂર હોય, હાયર એજ્યુકેશનનું કામ હોય, ઇમ્તિયાઝભાઈને તમે વાત કરો અને કામ તમારું પૂરું થઈ જાય. તો આપણા માટે ખરેખર સાચા અર્થમાં હથુરણ ગામના લોકોને હું કહેવા માંગુ છું કે તમે લોકો સાચા અર્થમાં ખુશકિસ્મત છો કે તમારી પાસે અબ્બાસભાઈ બોરી છે, તમારી પાસે ઇમ્તિયાઝભાઈ કોલિયા છે, તમારી પાસે હનીફભાઈ સ્ટાર છે, તમારી પાસે ઇકબાલભાઈ બાવા છે, તમારી પાસે ફિરોઝભાઈ મહમૂદી છે, તમારી પાસે ઇબ્રાહીમભાઈ ભૈયાત છે. આ ઉપરાંત પણ એવા ઘણા બધા નમૂનાઓ આ ધરતીમાંથી પેદા થયા છે અને એમાં એક નમૂનાનું નામ છે જે આપણા સૌના માટે પ્રેરણા સ્વરૂપ છે, એવા ઇમ્તિયાઝભાઈ કોલિયા સાહેબનું સન્માન અને બહુમાન કરવા માટે હું આલ્ફા ટ્રસ્ટના પ્રમુખ જનાબ ડોક્ટર હનીફ સંજારી સાહેબને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છ અર્પણ કરીને, શાલ ઓઢાડીને અને મોમેન્ટો આપીને જનાબ ઇમ્તિયાઝભાઈ કોલિયા સાહેબનું સન્માન અને બહુમાન કરે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી ઇમ્તિયાઝભાઈ કોલિયા સાહેબના બહુમાનને વધાવી લઈએ અને સમાજની પુષ્કળ પ્રમાણમાં સેવા કરે. અલ્લાહ પાક એમને હિંમત આપે, બરકતો આપે અને એમની નિયતોને દુરુસ્ત ફરમાવે એવી આપણે દુઆ કરીએ છીએ. ખૂબ સરસ. જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી આ શાળાને જ્યારે જ્યારે પણ મદદની જરૂર હોય છે, આર્થિક સહાયની જરૂર હોય છે, અબ્બાસભાઈ હંમેશા આ સંસ્થા અને શાળાની પડખે ઊભા રહે છે. તો એમની બેનમૂન કામગીરીને બિરદાવતા જઈને, એમની પ્રશંસા કરતા જઈને હું આલ્ફા ટ્રસ્ટના સેક્રેટરી, ખૂબ જ સક્રિય સેક્રેટરી જનાબ એમ એસ કાજી સાહેબને વિનંતી કરીશ કે સાહેબનું પુષ્પગુચ્છ અર્પણ કરીને, શાલ ઓઢાડીને અને મોમેન્ટો અર્પણ કરીને સન્માન કરે અને આપણે સૌ તાળીઓના ગડગડાટથી જનાબ અબ્બાસભાઈ બોરી સાહેબના સન્માનને વધાવી લઈશું. તાળીઓ.